ઉત્તરાયણના તહેવારને આડે હવે બે જ દિવસ બાકી રહ્યા છે ત્યારે પતંગ રસિયાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણના પર્વને લઈ પતંગ રસિયાઓ તહેવારના બે ત્રણ દિવસ અગાઉથી જ પતંગ અને દોરીની ખરીદી શરૂ કરી દેતા હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાના બજારોમાં પતંગ અને દોરીના વેપારીઓને ત્યાં ઘરાકી ખુલી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. શહેરના માલપુર રોડ, મેઘરજ રોડ અને સ્ટેશન રોડ પર આવેલા પતંગ વિક્રેતાઓને ત્યાં પતંગ રસિયાઓ પતંગ અને દોરીની ખરીદી માટે ઉમટી રહ્યા છે. ઉત્તરાયણ અગાઉ પતંગ અને દોરીની ઘરાકી ખુલતા પતંગ દોરીના વેપારીઓના મોઢે સ્મિત છલકાયું છે. ગત વર્ષની સરખામણીની વાત કરીએ તો ચાલુ વર્ષે પતંગ અને દોરીના ભાવમાં દસથી વીસ ટકા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ વધતા ભાવ વધારા વચ્ચે પણ પતંગ રસિયાઓ હોંશે હોંશે પતંગ અને દોરીની ખરીદી કરી રહ્યા છે. ચાલુ વર્ષે ચીલ, ખંભાતી પતંગ, ઝાલર, શ્રીરામ, નરેન્દ્ર મોદી, ડોરેમોન અને તિરંગાવાળા પતંગ વધારે પ્રમાણમાં વેચાઈ રહ્યા છે. ચાઇના દોરી પર સંપૂર્ણ પ્રતિબંધ હોવાથી પતંગ રસિયાઓ કાચી દોરીના ટેલર લઈને કે પછી બ્રાન્ડેડ દોરી લેવાનું વધારે પસંદ કરી રહ્યા છે. ગત વર્ષની જેમ ઓટોમેટિક ફિરકી ચાલુ વર્ષે પણ ગ્રાહકોમાં આકર્ષણ જમાવી રહી છે, તો સાથે જ સનગ્લાસ, માસ્ક, પીપુડા અને ભૂંગળા સહિતની વસ્તુઓનું પણ ધૂમ વેચાણ જોવા મળી રહ્યું છે. ત્યારે ઉત્તરાયણના અગાઉ પતંગ અને દોરીની ઘરાકી ખુલતા વેપારીઓ તો ખુશ છે, તો બીજી તરફ પતંગ રસિયાઓ ઉત્તરાયણના દિવસની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. મિહિર પટેલ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, મોડાસા.
મારું નામ વિક્રમભાઈ મહેશ્વરી. હું મોડાસામાં શ્યામ પતંગ સિઝનેબલનો ધંધો ધરાવું છું. હું છેલ્લા પચીસ વર્ષથી વેપાર કરું છું અને આ વખતે મોડાસાની અંદર ગરાકી ખુલ્લી નથી, પણ હમણાં છેલ્લા બે ત્રણ દિવસથી ગરાકીનો માહોલ જામ્યો છે અને માર્કેટની અંદર અનવી દોરીઓ આવી છે. એમાં જેમાં કે બરેલી, સુરતી, યોદ્ધા, વાસુ, શિવમ, આરડી, પછી ઓટોમેટિક ફિરકીનું ચલણ વધી ગયું છે અને માર્કેટમાં ગરાકી હમણાં બે દિવસથી સતત સારી છે. અને મોડાસાની અંદર પતંગમાં નવી વેરાયટીઓ આપણી કલ વેરાયટીઓ છે, જેમ કે બાજની પતંગ, ઝાલરવાળી પતંગ અને ફેન્સી પતંગ બી ઉપલબ્ધ છે બજારની અંદર. અને મોડાસાની અંદર માર્કેટની અંદર ચાઇના દોરીનું પણ જરાય માર્કેટમાં માલ નથી. એના હિસાબથી મોડાસાની અંદર બજારમાં બીજી દોરીઓ વેચવાનું પરિણામ પરિણામ વધી ગયું છે.
મારું નામ સચિન ચૌધરી. હું પતંગની ખરીદી કરવા આવ્યો છું. પહેલી સાલથી આ વખત વીસ ટકા વધારો છે પતંગમાં અને દોરીમાં પણ વધારો છે અને પતંગમાં આ વખત વેરાયટી છે ટોમ એન્ડ જેરી, શ્રીરામના, નરેન્દ્ર મોદીના બધા પતંગ મળી જશે માર્કેટમાં. હું બી ખરીદી કરવા આવ્યો છું.
ચાઇના દોરી વિશે શું કહેશો?
ચાઇના દોરીનો ઉપયોગ ના કરો તો વધારે વધારે સારું છે.
અને આ વખત માર્કેટમાં જે પ્રમાણે જે દોરીનો ભાવ વધારો, પતંગનો ભાવ વધારો, શું કહેશો?
આ વખતે પહેલાં કરતાં વીસ ટકા જેવો પતંગમાં અને ત્રીસ ટકા દોરીમાં પણ વધારો છે.
મારું નામ ભોઈ રજનીકાંત રાજુભાઈ. હું છેલ્લા સોળ વર્ષથી મોડાસાના માલપુર રોડ ઉપર પતંગ દોરીનો ધંધો કરું છું. આ વખતે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ, કુલ ટોટલ રીતે પ્રતિબંધ હોવાના કારણે અહીંયા દોરી પીવડાવવામાં ઘરાકીમાં માહોલ જોવા મળી રહ્યો છે. અને આ વખતે પતંગમાં પંજાબી ચીલ તથા ખંભાતી ચીલ, નડિયાદી ચીલ નવી વેરાયટીઓ આવેલી છે.
દોરીઓમાં કેવા પ્રકારના કાચા ટેલર વેચો છો?
દોરીમાં કાચા ટેલરમાં તમારા એકે છપ્પન, પ્લેટિનમ, ટાઇટેનિયમ જેવા ગેડા જેવા નવા નવા ટેલરો આવેલા છે.